રાજકોટના બે લંપટ સ્વામી દુષ્કર્મની ફરિયાદના મામલે બે સંતો સહિત મયુર કાસોદરિયા સામે ફરિયાદ નોંધવામાં આવી છે. ગુરુકુળની ગર્લ્સ હોસ્ટેલનો સંચાલક મયુર કાસોદરિયા, જે ફરિયાદ નોંધાતા મયુર પરિવાર સાથે ગાયબ થયો છે. લંપટ સ્વામી અને હોસ્ટેલ સંચાલક સામે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્રણેય નરાધમોને કડકમાં કડક સજાની લોકોની માંગ છે. મહત્વનું છે કે મયુર કાસોદરિયા ખીરસરા આગળ આવેલ જામટીમડી ગામે ગુરુકુળની સંસ્થા ગર્લ્સ હોસ્ટેલનો મુખ્ય સંચાલક હોવાનું સામે આવ્યું છે. જેમાં મયુર કાસોદરિયા કન્યા હોસ્ટેલમાં રહેતી એકસો ત્રીસ જેટલી વિદ્યાર્થીનીઓને ખીરસરા ગુરુકુળમાં અભ્યાસ અર્થે સવારથી સાંજ સુધી લઈ જતો હતો. ત્યારે મયુર કાસોદરિયા વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાતા પરિવાર સાથે હોસ્ટેલ છોડી નાસી છૂટ્યો છે. તો ગુરુકુળના સ્વામીઓએ ગામની સ્કૂલ પચાવી પાડીને કબજો લઈ લીધો હોવાનો ગામ લોકોએ આરોપ લગાવ્યો છે.
એમાં આ મિલીભગતથી આ બધું થયેલું હોય, બરાબર. આની ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં આવે અને કડકને કડક સજા કરવામાં આવે તેવી અમારી માંગ છે. અહીંયા કન્યા કેળવણી છાત્રાલયનું અહીંયા જે હોસ્ટેલ હોય અને અહીંથી છોકરીને લઈ અને ખીરસરા ભણવા માટે જતા હોય, એ રીતના એવી પ્રોસિજર એ કરતો. કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને કડકને કડક સજા થાય એવી અમારી માંગ છે.
એની માથે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. અને આ અમારું બાંધકામ છે એને ધરાર પચાવી પાડેલ છે. ગૌશાળા ગેરકાયદેસર છે ને ઓલા રૂમ ઓલી બાજુ બનાવ્યા છે, ગોડાઉન બનાવ્યા, એ બી બિનકાયદેસર છે. એની માથે કડક કડક ને કજા સજા થવી જોઈએ.
ગ્રામ લોકોની સરપંચના, તમે ગ્રામ લોકો દ્વારા શું કહેવા માંગો છો?
ગ્રામ લોકોનો ખૂબ જ આક્રોશ છે અને એને કડકમાં કડક સજા.